ચા પીએ? ચા ને ચા પીએ કે દાળ? દાળ પીએ? એ વાત નવાઈ લાગે મને યાર. તો મિત્રો જોઈ શકો છો, આપણે હવે ટૂંક સમયમાં ખાવા પડશે એવું લાગે છે મને. કોઈક ભાઈ આવે તો પછી હાથે હાથે ખાઈએ ને. ચાલો ભાઈ. તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો અત્યારે વાગ્યા છે પાંચ વાગ્યા છે, પણ આપણે બધાને સલામ કરીએ છીએ, બરાબર છે? તો મિત્રો જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો ફરીવાર પણ કંઈક નવો ધમાકો લાવું છું. તો અત્યારે મિત્રો આપણા ગામમાં ચાંદલા વિધિ પાછી છે, પણ કોને ઘેર છે અને કઈ છે એ તમને મેં ત્યાં જઈને બતાવીશ. બાકી ઘરેથી આવી નીકળવાના છું મેં, બરાબર છે? તો કેટલી મોજ થાય એ તમને મેં આગળ બતાવી દઈશ. મનહર બારીયા અહીંયા છે, તો પોતળી વાળી છે, નાવા કરે છે.
નમસ્કાર તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મનહર બારીયા અને તમે Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી હોય તો અત્યારે કરી દીજો અને તમારા માટે આપવા નવા નવા બ્લોગ લઈને આવતા રહેશે.
બોલ
અને આ છે આપણું Ganesh Music બેન્ડ.
બોલી જા, કઈ નાખ બે શબ્દ પાછો કંઈક.
કેવું ગણેશ બેન્ડ આવ્યું ને?
હા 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 હા
એ ગણેશ બેન્ડ આવે છે, પણ રોડે ઊભું છે ભઈલું રે જટનું ટન રે જટનું ટન. હે હું તો ટીમલીનો કિંગ તનો લવર હું રે ગણેશ બેન્ડ આવે.
તારો લ મળવા વેલી આવ.
ભૂલી જાઓ મિત્રો, ભૂલી જાય છે. હા, એ તો કાપી કાઢજો. તો મિત્રો ભૂલી જાય છે.
તો મિત્રો બન્યા રહેજો, ભૂલી જવાય છે ક્યારેક ક્યારેક, પણ આપણે બેન્ટમાં પાયલોટિંગ કરે છે અને ખૂબ મોજ બેન્ટમાં ગાશે, થોડું થોડું ભૂલી જવાય.
પહેલો ગાવું દિશા બેન્ડ મેં મને ખાસ ભૂલી જાય છે થોડું થોડું.
તો મિત્રો આપણો બેન્ડ પણ અહીંયા છે અને હવે આપણે જઈએ છીએ, ચાલો ચાંદલા વિધિમાં.
હા,
તો ટૂંક સમયમાં મમેરામાં એમ કહેવાય કે ચાંદલા વિધિ. તો ચાલો બસ ત્યાં જઈને તમને મોજ બતાવીશ કેટલી મોજ થાય, બરાબર? હા કાક બોલો કે ના?
હા, ઓહો,
હું છું ગુલાબ.
ગુલાબલા તારે નહીં, આવ આવ, બે બે.
હવે હા આવે કે ચાલે
તું તેની શ્યાં સુધી મોકળો ભાળવાની જડતો એલા.
ના તે આવે કે
તો એ પાત હવે મહિનો થઈ ગયો લા, મહિનો ઉપર થઈ ગયો તેનો નહીં.
એ આ થાળી સબ કાકા.
હા, પેલો આપણે બે જણા ઉભા રહીને બોલેલા તે જ ધન આવી રહ્યો, તે ધન કોઈ ધન નહીં.
હમ એવું મમેરો ખાવા આવે કે નહીં?
પેલા મોમેરમ નહીં આવતો.
ચાલ ને અંગાત લેતો જો.
નહીં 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 નહીં, આ ઘણું અટવાવાનું એવું એટલે નહીં.
એવું ચાલ તમે ત્યાં જઈ.
આવો જી, આવો જી, આવો જી, આવો.
હા મિત્રો રસ્તામાં સમકાકા મળ્યા, સમકાકા આપણે સમજાયું. ચાલો ત્યાં જઈને મોજ કરીએ. હાલો તો આ બાજુ રસોડું છે, તમે જોવો છો. અને રહીજી કાકા કેવું છે? મજામાં?
મજામાં છીએ, પણ ક્યાં તમારે બેહવાનું છે ભાઈ સમાજની અંદર?
જોરદાર ને?
એને બેહો તમે મારા ખાસ તમે ના ના, તમારે જ બેહવાનું છે.
તમે અહીં બેહવાની કામ લાગે, તઈ બેહવા પડે એમ કમ તમને. એવું એમ?
હા હા, આ પેલો છોરોને બોલાડો.
કશું વાંધો નહીં. એવું તમે શું કહેવા માંગો છો ભાઈ?
હા, મેં તો હવે જમવાનો છે ભાઈ.
જમવાના છો?
હા, જમવાનો છે. ભાવ છોરો, હા બાબા, મારો અવાજ તો થશે હમણાં.
આપડા આ છોકરો ખાલી ખાલી ખાવા આવ્યો છે.
ખેલ કરજો એ આપણા ખુદ જોઈ, ખુદ જોઈ, ખુદ
હા, ખેલ કર થોડા થોડો ખેલ કરો.
મેં નથી કૂદવાનો.
અરે આયા
ખુદ જોઈ, ખુદ જોઈ.
કૂદજે હો, અમથી પૈસા આલે નહીં દારૂ ની.
આ વિડીયો ઉતારવાનો છે. લે હાલો, લે કૂદ, લે કૂદ, ચાલ કૂદ.
પેરા કૂદે ચાલુ.
હા હાલો, લે લે ચાલ કૂદ, ચાલ કૂદ, કૂદ જોઈ.
અરે હલવાના ચાલ કૂદ પેરા
એ આ છેતરી જાય આ મોણ.
ચાલ છેતરી જો.
એમ નહીં રાગ આવેલા.
તો મિત્રો આ છોકરાઓ છે ને, તો મિત્રો આ છોકરો તમે જો ચોંદલા વગરના ખાવા આવ્યા છે એવું લાગે છે મને મારા ખ્યાલથી.
અહીં કૂદ ખરો, વિડીયો ઉતારવાનો છે એમ.
જો મિત્રો સપોર્ટ કરજો ને. અને જો પેલી બાજુ લાઈન લાગી છે ચોંદલાની. હવે તમને મેં નજારો બતાવું નજીક જઈને. હું કહેવા માંગો? એવું એમ? રીન મામા કેવું છે? મજા? મિત્રો હવે આપણે ચોંડલો મીકી આવીએ ને, ચોંડલો એમ કેવી રીતે ચોંડલો મીકીએ તમારે ગુંદી ગામમાં. શું કેવું તમારું?
બરાબર.
હા, મેકવા પડે ને ચોંડલો તમને?
હા હા, હાથ પડે ને
તમે નાખો
અહીં કરો અમને આ બે.
મિત્રો ચોંડલાનો માહોલ કેવો છે તમને કહીશ ને, બરાબર છે. હજુ આપણે જમવા નથી ગયા, પણ જમવા જશું તો પહેલાં આપણે શું કહેવાય પેલું ચોંડલો મેકવા પડે, પૈસા મેકવા પડે પહેલાં, પછી આપણે કહેવાય ને આ જો શું કહેવાય આ આવ્યું કહેવાય પેલું પીવાનું સોડાનો બોટલ સોડા. ચાલો ભાઈ હજુ બાકી એમ કે શું કહેવા માંગે છે છોરીઓ, ઓ છોરીઓ અહીં બાકી
હું બાકી છું.
બાકી તમે અહીં બાકી તમે
મારી બાજુ ગોઠે
સામેની બાજુ તમે જો પાણી ફેરવે છે માણસ, તમે જો આવી બધી સુવિધા થતી હોય તમે કેટલું સરસ. તો આપણે હવે ચાંદલો મેં ક્યાંય હાલો. આ ઘર છે, ઘર નવું બને છે એટલા માટે ચાંદલો રાખવામાં આવ્યો છે.
મારી જોઈ છે.
ઘર બને તો ભાઈ અમે પી લેલા પાણી પીને, પાણી પીવે વીરસિંહભાઈ?
અરવિંદ ઓમ નાઠોલા ભૂંગળા, આ ભૂંગળા આ બાજુ તમે જુઓ છો મિત્રો. ચાલો ભાઈ, ખાવાનું આ બાજુ છે અને આ લોકો પીરસવાવાળા છે. સંજા કેવું છે? હા, આમ કમ્પ્લીટ ને મજામાં? બરાબર છે. આ લોકો પેલા રહ્યા રણજીતભાઈ, રણજીતભાઈ છે કાઉન્ટર પર છે. અને એક ભાઈ તમે જોવો છો દાળ લઈને આયા, અભી આયા. પેલી બાજુ શું પીએસએ કંઈ ખબર પડતી નહીં કાકા, હું પીએસએ આ ચા પીએ? ચા ને ચા પીએ કે દાળ? દાળ પીએ? એ વાત નવાઈ લાગે મને યાર. તો મિત્રો જોઈ શકો છો, આપણે હવે ટૂંક સમયમાં ખાવા પડશે એવું લાગે છે મને. કોઈક ભાઈ આવે તો પછી હાથે હાથે ખાઈએ ને. ચાલો ભાઈ. હા કે મિત્રો, આપણે આપણે હાથ ધોઈ નાખીએ અને આ વસ્તુ છે આપણે હાથ ધોવાનું, બરાબર છે.
ખાવા દઈએ કે
ટેન્કર ખાવા જઈએ. ચાલો, કેટલી મોજ થાય એ તમને બતાવશું, બરાબર છે. અરવિંદભાઈ કઈ ગયા ભાઈ? પેલો ટેણીયો આટલો ગટકો, અત્યારે મજા આવી જાય. ચાલો લાઈનમાં લાગી ગયા આપણે. આ બાજુ મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો આવા કંઈક પતરાળા છે. હા કે આપણે તો ટાળું મીંજે નહીં.
અરે મમ્મી મેં ક્યાં વગર ખાયું
જો મિત્રો, આ આ લોકો તમે મેં ક્યાં વગર ખાય છે, તમે જો આવી ગયું. મિત્રો, આ બે ભાઈઓ છે ને, આ બે ભાઈઓ મળતા હોય તો કોમેન્ટ કરજો, બરાબર ને? અને છે ને મમ્મી મેં ક્યાં વગર ખાય છે અહીંયા.
એમ કરે હજી જણકોણ જતું રહેશે અમારું પાસે ખાઈ લેવાનું.